આ સમય આપણે ખરેખર આપણો પાડોશી દેશ જે રહ્યો ને, એનું તમામ મીડિયા લોકોએ અને આગામી દેશમાં આપણા દેશવાસીઓએ પણ નામ ફેરવી અને આતંકિસ્તાન રાખી દેવું જોઈએ. હવે ખરેખર ઈ પાકિસ્તાન નામને લાયક નથી અને વારંવાર આવા આતંકી હુમલા જે આપણા દેશ ઉપર થઈ રહ્યા છે અને એમાં જે આમ નાગરિકોને બર્બરતા ઓઢવી પડે છે, એ સંદર્ભે હવે આપણે રિઝલ્ટ જોઈએ છે. માન્ય સરકાર અને ચાલુ સત્તા પક્ષમાં અને એના સિવાય સર્વદલીય બેઠકની જે ગઈકાલે થઈ, એની અંદર તમામ રાજકીય પક્ષોએ જે સમર્થન આપેલું છે, એ સમર્થનને લઈને અમે પોતે પણ એક સામાન્ય નાગરિક તરીકે એવી આશા રાખીએ છીએ કે આ આતંકી સ્થાન ઉપર પૂર્ણ સ્વરૂપે આપણે ચડાઈ કરી અને એને યુદ્ધ ઘોષિત કરી દો. આપણે આવા પાડોશી દેશની જરૂર જ નથી. જે લોકો ઇસ્લામ ધર્મને લાંછન લગાડે છે, આવા આતંકી પરિબળોને પણ આપણે વળતો પૂરેપૂરો જવાબ દેવાનો છે અને એ જ આપણી નૈતિક ફરજ રહે છે. આ સાથે જ RAJKOT સુન્ની મુસ્લિમ સમાજ આગામી દિવસોમાં જો યુદ્ધ ડિક્લેર થાય ને, તો સમગ્ર મુસ્લિમ સમાજ પૂરા દેશની સાથે કોઈ પણ જગ્યાએ તન, મન, ધનથી આ કામની અંદર સર્વનુમતીએ પૂરેપૂરો સાથ, સહકારને સહયોગી રહેશે.